નમસ્કાર અમારા દિલથી વાલા દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, ગુજરાત પેન્શનર્સ માટે બિગ અપડેટ ટુડેમાં આજે આપણે વાત કરવાના છીએ ગુજરાત રાજ્યના પેન્શનરો અને સરકારી કર્મચારીઓ માટે આજરોજ તારીખ 15/5/2025 એટલે કે 15 મે 2025ના રોજ થઈ છે એક મોટી જાહેરાત. તો મિત્રો, સાંજે 6:15 કલાકે જ મોટા સમાચાર આવ્યા છે અને વીડિયો બનાવીને અમે તમને માહિતગાર કરીએ છીએ, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. અને જો હજી સુધી તમે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો દોસ્તો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો મિત્રો, વાત કરીએ તો જુલાઈ મહિનામાં ડીએમાં વધારો દેશના લાખો કર્મચારીઓ અને પેન્શનરો માટે મહત્વપૂર્ણ સમાચાર છે. તો ખરેખર નવીનતમ અપડેટ અનુસાર અમે તમને જણાવી દઈએ કે સરકારી કર્મચારીઓ અને પેન્શનરોના મોંઘવારી ભથ્થામાં આટલો વધારો થશે. તો આ અપડેટ સંબંધિત સંપૂર્ણ માહિતી જાણવા માટે આ વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો મિત્રો. તો મિત્રો, આગામી જે જુલાઈ મહિનામાં ડીએમાં વધારો થવાનો છે, તો કર્મચારીઓ અને પેન્શનરોને કેટલો મોંઘવારી ભથ્થામાં વધારો થશે તેની સંપૂર્ણ ગણતરી અને વ્યવસ્થિત રીતે સમજાઈ જાય તેવી ભાષામાં આપણે ખૂબ સરસ મજાનો વીડિયો બનાવ્યો છે, એટલે વીડિયો તમે અંત સુધી જોઈ લેજો, એટલે સંપૂર્ણ માહિતી તમને જાણવા મળી જશે મિત્રો. તો કર્મચારીઓ અને પેન્શનરો માટે મોંઘવારી ભથ્થામાં માત્ર 2 ટકાનો વધારો કર્યો છે. તો કેટલાક 78 મહિનામાં આ સૌથી ઓછો વધારો છે. તો આ વધારા સાથે જાન્યુઆરીથી જૂન 2025ના સમયગાળા માટે ડીએ વધીને 55% થઈ ગયો છે. તો મોંઘવારી ભથ્થું જે કર્મચારીઓ અને પેન્શનરોને વધતી કિંમતોની અસરથી બચાવવા માટે આપવામાં આવે છે તે વર્ષમાં બે વાર માર્ચ અને ઓક્ટોબર નવેમ્બરમાં સુધારવામાં આવે છે. તો આ વખતે માત્ર 2 ટકાનો વધારો થવાને બદલે 1.2 કરોડથી વધુ સરકારી કર્મચારીઓ અને પેન્શનરો આગામી 6 મહિનામાં વધુ નોંધપાત્ર વધારો થવાની આશા રાખી રહ્યા છે મિત્રો. તો મિત્રો, આપ સૌ જાણો છો કે થોડા સમય પહેલાં જે પેન્શનરો અને સરકારી કર્મચારીઓનો મોંઘવારી ભથ્થા અને મોંઘવારી રાહતમાં વધારો કરાયો હતો તે માત્ર 2 ટકાનો વધારો હતો. તો અગાઉ 53% મોંઘવારી ભથ્થું હતું અને 2% વધારા સાથે ડીએ હવે છે તે 55% થઈ ગયો હતો. તે છે 78 મહિનામાં સૌથી ઓછો વધારો હતો તેમ માનવામાં આવી રહ્યું છે. તો હવે આગામી ડીએમાં કેટલો વધારો થાય તેની પેન્શનરો અને સરકારી કર્મચારીઓ આતુરતાથી રાહ જોઈ રહ્યા છે મિત્રો.
તો આ વધારો સાતમા પગાર પંચ હેઠળનો છેલ્લો વધારો હશે, કારણ કે કમિશનનો કાર્યકાળ 31 ડિસેમ્બર 2025ના રોજ સમાપ્ત થશે અને તે પછી આઠમા પગાર પંચની ભલામણો પર વિચારણા કરવામાં આવશે. જોકે વર્તમાન પરિસ્થિતિને જોતા આઠમા પગાર પંચની ભલામણો 2026 જાન્યુઆરીથી લાગુ થાય તેવી શક્યતા સાવ ઓછી છે મિત્રો. તો મિત્રો, આગામી જે ડીએ વધારો થશે જુલાઈ મહિનાનો, તે લગભગ આપણો જે સાતમા પગાર પંચનો છેલ્લો ડીએ વધારો હશે, કારણ કે ત્યારબાદ 31 ડિસેમ્બર 2025ના રોજ જે સાતમું પગાર પંચ છે તે સમાપ્ત થઈ જશે અને ત્યારબાદ આઠમું પગાર પંચ લાગુ થઈ જશે અને આઠમા પગાર પંચની ભલામણો જાન્યુઆરી 2026થી લાગુ થાય તેવી શક્યતા હજી સાવ ઓછી દેખાઈ રહી છે મિત્રો. તો ત્યારબાદ જોઈએ તો માર્ચમાં ગ્રાહક ભાવ સૂચકાંકમાં 0.2 પોઈન્ટનો વધારો થયો. તો માર્ચ 2025 માટે સીપીઆઈ આઈડબલ્યુ 0.2 વધીને 143.0 થયો છે, જેનાથી ડીએમાં વધારાની આશા જાગી છે. તો નવેમ્બર 2024થી મોંઘવારી અને ફેબ્રુઆરી 2025 સુધી સતત ઘટાડા પછી આ એક સકારાત્મક સંકેત છે. તો માર્ચમાં ફુગાવો 2.95% હતો, જે ફેબ્રુઆરી કરતાં થોડો વધારે હતો. તો રાહતની વાત એ છે કે ખાદ્ય પદાર્થોના ભાવમાં સ્થિરતાએ સીપીઆઈ આઈડબલ્યુમાં નજીવો વધારો કર્યો. તો આ પરિસ્થિતિ ડીએમાં સંભવિત વધારા તરફ ઇશારો કરે છે દોસ્તો. તો ત્યારબાદ જોઈએ તો ડીએ કેવી રીતે વધે છે? તો ડીએમાં વધારો 12 મહિનાની સરેરાશ સીપીઆઈ આઈડબલ્યુ પર આધાર રાખે છે. તો તાજેતરમાં જાન્યુઆરી 2025માં ડીએમાં 55%નો વધારો કરવામાં આવ્યો હતો. તો હવે બધાની નજર જુલાઈ 2025માં ડીએ વધારાની અપેક્ષા પર છે મિત્રો. તો મિત્રો, ડીએ છે તે કેવી રીતે વધે છે તેની વાત કરીએ તો ડીએમાં વધારો જે 12 મહિનાની સીપીઆઈઆઈડબલ્યુ પર હોય તે આધાર રાખે છે અને તાજેતરમાં જાન્યુઆરી 2025માં ડીએમાં 55%નો વધારો કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ હવે બધાની નજર જુલાઈ 2025માં ડીએ વધારાની અપેક્ષા પર છે મિત્રો. તો ત્યારબાદ જોઈએ તો જુલાઈ 2025માં ડીએમાં કેટલો વધારો થઈ શકે છે? તો માર્ચ 2025 સુધીમાં મોંઘવારી ભથ્થામાં 57.06% છે. જો આગામી 3 મહિનામાં સીપીઆઈ આઈડબલ્યુના આંકડા સ્થિર રહે અથવા નજીવા પ્રમાણમાં વધે તો ડીએ વધીને 57.86 થઈ શકે છે. તો સામાન્ય નિયમ મુજબ જો વાત કરીએ તો ડીએ પૂર્ણ થાય છે, તેથી જો સરેરાશ 57.50%થી વધુ થાય તો જુલાઈ 2025માં ડીએ વધીને 58% થઈ શકે છે, અન્યથા તે 57 જ પર જ રહેશે. આમ જુલાઈ 2025માં ડીએમાં 2% અથવા 3%નો વધારો થવાની સંભાવના છે દોસ્તો.
ત્યારબાદ જોઈએ તો આગામી 3 મહિના માટે એઆઈસીપીઆઈ આઈડબલ્યુ ડેટા ખૂબ જ મહત્વપૂર્ણ છે. તો આગામી 3 મહિના માટે એઆઈસીપીઆઈ આઈડબલ્યુ ડેટા ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે આ મહિનાઓના ડેટાની સરેરાશ જુલાઈમાં ડીએમાં વધારો નક્કી કરશે. તો જૂન મહિનાના આંકડા જુલાઈના અંતમાં અથવા ઓગસ્ટની શરૂઆતમાં આવશે. તો જૂન 2025 સુધીના 12 મહિનાનો ડેટા ઉપલબ્ધ થતાની સાથે જ સરકાર જુલાઈ 2025થી લાગુ થનારા નવા ડીએ અને ડીઆરની જાહેરાત કરશે દોસ્તો. તો ત્યારબાદ જોઈએ તો સીપીઆઈ આઈડબલ્યુમાં નજીવો વધારો થયો હોવા છતાં તે સકારાત્મક છે, કારણ કે તે અગાઉ સતત ઘટાડો થયો હતો. તો આગામી મહિનાઓમાં ફુગાવો સ્થિર રહે છે અથવા થોડો વધે છે તો કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોને જુલાઈ 2025માં મોંઘવારી ભથ્થામાં 2 ટકાથી 3 ટકાનો વધારો જોવા મળી શકે છે. તો ફેમિલી મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી, આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી આવા નવા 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 વિડીયો રોજે રોજ જોતા રહેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.